તો Zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી. Zee 24 કલાકના અહેવાલની આ સૌથી મોટી અસર, સ્માર્ટ મીટરને લઈને સૌથી મોટા સમાચાર. રાજ્ય સરકારે સ્માર્ટ મીટરને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે. સ્માર્ટ મીટરની સાથે જૂના મીટર લગાવશે. ગેરસમજ દૂર કરવા સ્માર્ટ મીટર સાથે વધુ એક મીટર લગાવાશે. સ્માર્ટ મીટરની સાથે માંગણી કરનાર વીજ ગ્રાહકને વધુ એક મીટર લગાવવામાં આવશે. તો Zee 24 કલાકના અહેવાલ બાદ આ સૌથી મોટી અસર જોવા મળી રહી છે. મહત્વનો નિર્ણય રાજ્ય સરકારે સ્માર્ટ મીટરને લઈને કર્યો છે. સ્માર્ટ મીટર કે જેને લઈને સતત વિરોધ થઈ રહ્યો છે, સ્માર્ટ મીટરની સાથે જૂના મીટર પણ લગાવવામાં આવશે. બંને વચ્ચેનો તફાવત શું છે એ લોકો ખૂબ સારી રીતે સમજી શકે, જાણી શકે તે માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. જે ગેરસમજો લોકોમાં થઈ રહી છે સ્માર્ટ મીટરને લઈને, તેને લઈને આ નિર્ણય લીધો છે.